ડભોઈ તાલુકાના થરવાસાથી મોટા હબીપુરા સુધીના ખેતરોમાં લગાવવામાં આવેલા વીજ થાંભલા નમી ગયેલી હાલતમાં જોવા મળી રહ્યા છે, જેને લઈને વારંવાર વીજળી ડોલ થઈ જાય છે અને ખેડૂતો હેરાન પરેશાન થાય છે.
હાલ ખેડૂતોને શિયાળુ પાક લેવાનો સમય હોય અને વારંવાર લાઇટો જતી રહેતા તમામ થાંભલાઓ નમી ગયેલા છે, ત્યારે ગમે ત્યારે પડી જાય અને મોટી કોઈ જાનહાનિ સર્જાય તે પહેલાં એમજીવીસીએલના અધિકારીઓ જાગે તેવી લોકમાંગ ઉઠી છે. આ સાથે જ થાંભલાનું રિપેરિંગ કામ હાથ ધરવામાં આવે તેવી ખેડૂતોની માંગ ઉઠી છે. એમજીવીસીએલના અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાં પણ ખેડૂતોની વાતને ધ્યાનમાં લેવામાં આવતી નથી અને જોખમી બનેલા વીજ થાંભલાઓને સરખા કરવામાં આવતા નથી, તેમજ તૂટી ગયેલા થાંભલાઓની જગ્યાએ નવા થાંભલા નાખવામાં આવે તેવી પણ હાલ ખેડૂતોની માંગ છે. આ વીજ થાંભલા નમી ગયેલા છે, જેને કારણે ખેડૂતોને વારંવાર વીજ પુરવઠો ખોરવાવાને કારણે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.